ગુજરાત રાજ્યમાં ફરીને લાવવાની જવાબદારી તારી. અને આ સાધન વાહન જે તનેથી મેળવ્યું એ આ તારા નામથી, તેમાં જગતના છેડે ફેરવું તું આનંદથી મોરી પર ડગલે તારે રહેવું પડશે. અને ખૂબ ખમાન ખૂબ મજા એવું મારી જોગમાયા. અમે એક ગણ કા હવા લાખ ગણ, તેમાં હારો એક દોઢ એવો હાલ કે એ દોઢ અમારી ગાડીમાં મૂકી દઈએ.
હવા લાખ ગણીએ.
તે આ દોઢની ભાઈ બધા ઓર રાખજો, એ દાડો તારા પારા આ દોઢ મૂકવાનો રહેશે,
હા
બરાબર.
આટલું ધ્યાન રાખજો.
હે મારી મા મારી મારી આબરૂ તારા પાસ મારી જોજે મારી.
જય મારી
હે મારી માં જોગમાયા
ચમમાં વેણ કર્યો પેલો કશો હતો નહીં, દોઢ માં ગયો ને.
ખોક કર્યું કશો. હા, દોઢ માજ્યો છે ને, દોઢ માજ્યો છે ને સાહેબ.
ભાઈ
સન ભાઈ ના ખરાબ નહીં, એક કણો જ છે અડધો.
અડધો ના ચાલે, લઈ લો.
બે અડધો ના ચાલે.
આમ તો કણ સફળ લાવ ફીરતી.
અડધો ના ચાલે. ના ના, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ.
સ કલમ તો સ થઈ ગયો, દોઢ તો કલમ સ.
ઉતાર ના કરશો, દોઢ થઈ ગયો ને યાર. આ દોઢ ઉતાળું કરે કરો, ઉતાર ના કરશો.
લ્યો બસ બસ બસ. હા બસ. હે મારી
હમણાં ઉભા રહેજો
કોઈ પણ વસ્તુ ઉતાર નહીં કરવાની.
હા
ભાઈ, ઉભા રહેજો.
હા બોલો.
આ દોઢની કલમ
હા બરાબર.
ઓગણી છે ને. હા હા
હોભળો ભાઈ, એ અરવિંદભાઈ હોભળો,
ઓગણીનો જો આવે વધાવો. અને એવો વધાવો માગે તો વર્ધીભાઈ કે એવો વધાવો હાલ તો ઓગણીનો ચાલે ને.
હા માં માં
આ આ હવા કરોડ નો આપણી કલમ આવી,
ઓગણી નો ભાઈ.
હવા કરોડ
એ આ કલમની બધા વર રાખજો.
ધોર રાખજો, ધોર રાખજો.
તે આ ગાડીમાં મેકવાનું છે. અને આ કલમ જે દાડો રથ આવે આ બધા મગજમાં રાખજો, ના હોય તો વર્ષોમાં લખી રાખજો.
લખી દીધું ભુવાજી, તમે
હા
ભાઈ વિક્રમ,
જોવો કે વેણ આવી, વેણ કેટલા વાની ફોડવાની
હા હા,
મહારાજે જે આલી ને મહારાજે
વેણ,
હોળ ઓગણી ની કલમ
ચુંદડી, એ
હોળવાની અને વધાવો
પડી છે.
ચુંદડીના
ઓગણીનો.
એટલે એમ નહીં કહેતો હું,
શેડે બાંધી દો.
ઓનાથી હારી કલમ જ ના હોય.
એમ નહીં કહેતો હું, શું કહેવા માંગુ છું, આ કલમ તો ગાડી મેલવાની છે અને
હા હા,
ના બરોબર.
રથ.
ભાઈ ભાઈ બાપો બાપો ભાઈ
આ ચુંદડી આલી ને મહારાજે,
હા, એમ કહું છું તમે.
ભાઈ
આપણને ચુંદડી આલી એમાં બેસજો.
હા,
હા
હાલી બીજી આલે છે પાછા મહારાજા, બીજી આલે છે.
હાલ
હા,
એટલે આ આ કલમની વાર રાખજો.
હા,
લો આ ઓગણી નો વધાવો
અને હોળવાની વેણ,
હા, અને હોળની કલમ.
ફોડવાની વેણ
અને હોળનું વેણ
હોળવાની વેણ
હા,
આટલું યાદ રાખજો.
અને એકી ધડાક.
તમને એકી ધડાક.
એકી ધડાકે
એ મારી
જો કલમ લેવામાં તો આજ સુધી અમે, હું સવારે બેઠો, હોજે બેઠો, કોઈ દિવસ ભાગ તોડતો થઈ જ નહીં.
થઈ જ નહીં, થઈ જ
એક જ ઝાટક. આપણે સારું કરવા બેઠા, આપણે ખરાબ નહીં કરવું અને બધા નિસ્વાર્થ.
આ જો ભાઈ, પછી બીજું આ ચૂંટણીના જેમ આ હવા કરોડ
આટલા માણસો બધા નિસ્વાર્થી છો.
નિસ્વાર્થી, નિસ્વાર્થી,
હોનું જેમ હાચો ને એમ હાચો પડે.
હાથમાં એમાં આ આ હાથ કરવાનો.
હા,
બસ.
હા
હા,
મા મા જોજે મારી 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 હવે તો
જણા હાથ અડાડો.
લાજ રાખજે માં તારા હાથમાં.
આબરૂ તારા પાસે રહી મારી, અમે મારી નિમિત્ત.
હે માં, આ તારી બસ. હા ભાઈ, અસલ વસ્તુ એ.
તારી અસર
હમ.
એ આ સ્ટેરિંગ
અને મારી જે ગોમમાં જઈએ એ ગોમમાં પેટી ભરાઈ જવી જોઈએ, એ તારી દયા.
હા, એ તો
લે ભાઈ, આ સ્ટેરિંગ બોધે, આ રથ ફરીને આવે એટલે આ સ્ટેરિંગ આ રહીએ,
હે? હા હા
બરાબર? એ લાજ રાખવાની. સ્ટેરિંગ બોધ્યો એ કોઈ એને અડ જ નહીં. અને સ્ટેરિંગ પછી નરાશ્રી વેટી કાઢો એટલે કોઈ ખોલે નહીં.
હા,
ગાડી હું ગાડી આપણા જોડે.
હવે
એ નહીં આવે, એ નહીં આવે. ઓય જ બધો સ્ટેરિંગ ઉપર જ બધો.
લ્યો ભૈયા, ઓને પછી હું આમ બોધ રાખવાનું ખબર હે? સોનાની ગોળે માં દોણે આજ કરોડનું પેલું એ હ દોઢ કરોડ રૂપિયાનો દોઢ જ હાચવવાનો છે. એ બે વર સુધી માને કે હાચવી રાખવાનો છે તારા. લ્યો, પણ બરાબર ઉપર પછી ઓટા પાડો.
મોટા પડ દો.
હા, એટલે પેલું છૂટે નહીં કે કશું નહીં. મા મા
ફૂમતો અંદર જ લઈ લ્યો ભાઈ.
એટલે કોઈ સોડ કરે. વિક્રમભાઈ ભરે જો એ એ આમ રહી અને આ ફૂમતોથી ગોઠ માર મારો ગોઠ.
એટલે ફૂમતો અંદર લઈ લો.
મારી તો મારી છે ભાઈ, મને તો વાત નહીં થાય એવી.